હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું દીપાલી સાડી યુટ્યુબ ચેનલમાં. આ તમારા માટે છે ને એકદમ જોરદાર મસ્ત મજાની નવી વેરાયટી લઈને આવી ગયા છે. એકદમ કૂણું માખણ જેવું કપડું લઈને આવ્યા છીએ. તમને એક પીસ ઓપન કરીને બતાવવાના છીએ, તો વિડીયો તમે જરા પણ સ્કીપ ન કરતા હોય ને એકદમ વિડીયો લાસ્ટ જોજો, કેમ કે આ બધામાં આપણે છે ને બધા પીસ ઓપન કરીને બતાવવાના છે અને એકદમ કપડું પણ એકદમ સોફ્ટ રહેવાનું છે. ચાલો તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈએ બધાને.
તો સૌપ્રથમ આપણે સ્ટોક જોઈ લઈએ. જોઈ શકો છો તમે, આ રીતના મસ્ત મજાના છ કલર મેચિંગમાં સાડી રહેવાની છે. અને જો હા ફ્રેન્ડ્સ, જો તમે અમારા પેજમાં નવા હોય ને તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવું ફેન્સી અપડેટ આપણે ફેન્સી સાડીના વિડીયો આપણે આ પેજમાં ડેલી લાવતા રહીએ છીએ. તો ચાલો તમને સાડી ઓપન કરીને બતાવી દઈએ. જોઈ શકો છો, આ રીતની મસ્ત મજાની સાડીની ડિઝાઇન રહેવાની છે અને પલ્લુ પણ એકદમ જોરદાર મસ્ત મજાનો રહેવાનો છે. કાપડની વાત કરીએ તો જોઈ શકો છો, કૂણું માખણ જેવું એકદમ કપડું રહેવાનું છે. આખી સાડીનો તમને ઓવરવ્યૂ કરાવીએ તો જોઈ શકો છો, આ રીતના મસ્ત મજાની બોર્ડર પણ રહેવાની છે નીચે અને ડબલ ટોનમાં સાડી રહેવાની છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ તમને બધાને બતાવી દઈએ. આ રીતનું મસ્ત મજાનું ઝીણી ઝીણી ડિઝાઇનનું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે અને બોર્ડર પણ ડબલ બોર્ડર રહેવાની છે. તો જો કલર મેચિંગની વાત કરીએ તો આ બધાના કલર રહેવાના છે. આપણે બધા પીસ ઓપન કરીને બતાવેલા છે. ટોટલ છ કલર મેચિંગ રહેવાના છે. આમાં તમને જે પણ કલર પસંદ આવે ને તેનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. અમારો વોટ્સઅપ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, એમાં વોટ્સઅપ કરી દેજો. અને ખાસ કરીને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરવાનું ચૂકશો નહીં. ફટાફટ અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લેજો, કેમ કે એમાં આપણે ડેલી નવું નવું અપડેટ આપતા રહીએ છીએ. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. Thank you.